એકચ્યુઅલ સરકારશ્રીની સૂચના અનુસાર તમામ જિલ્લાઓમાં આ બાબતની તમામ સ્થળોએ કાળજી લેવી એવી તમામ જિલ્લામાં સૂચનાઓ ગયેલ હતી, એનું પૂર્ણ પાલન થયેલું છે. અહીંયા પણ ગઈકાલે સાદ પડેલો છે કે નદીમાં પાણી છે ગામમાં. Ganesh visarjan સમયે પણ થયેલું નથી. એ લોકો એમની મેળે ગામના જ લોકો છે, એ નાવા પડ્યા અને આ દુર્ઘટના થઈ છે. અત્યંત દુઃખદ છે, પરંતુ હું તટસ્થ રીતે કહું કે સરકારની રીતે અમે ખૂબ આ વખતે આખા ગુજરાતમાં આ બાબતના પગલાં સંપૂર્ણ લેવામાં આવેલા છે, પણ અત્યંત દુઃખદ ઘટના છે નિશ્ચિત રૂપે.
સ્થાનિકો કહી રહ્યા છે કે તેમને અટકાવવા માટે કંઈ એવું હતું નહીં, એ ડેન્જર ઝોન
નહીં, એટલે એમાં શું હતું કે અમે દરેક ગામે દાંડી પીટાવી હતી, જ્યાં જ્યાં પાણી છે એવું બધું. પછી એ તો એનો વ્યક્તિગત સમજનો સવાલ છે, કારણ કે અહીંયા પણ દાંડી પીટાવી છે, અહીંયા ગ્રામસભામાં ઠરાવ થયો છે. ગઈકાલે જ કીધું છે, અમારા ટીડીઓ શ્રી વાત કરી, તલાટીએ વાત કરી, સરપંચશ્રી સાથે પણ વાત થઈ. એમની રીતે ગામના નિયમિત પણ નાતા હશે એ રીતે ગયા હશે. હવે હું પણ હજી આવીને તપાસ જ કરું છું, પણ અત્યંત દુઃખદ ઘટના છે.
કેટલા બાળકો છે અંદર? કેટલા લોકો છે?
આઠ લોકોની માહિતી છે અમારી પાસે પ્રાથમિક રીતે, અને 8 અત્યારે મળી ગયા છે.
હજી કોઈ મિસિંગ હોય?
નહીં, અમે પ્રયત્ન કરીએ છીએ કોઈ હોય તો શોધવાનો. બાકી 8ની અમને વાત હતી, પણ અત્યંત દુઃખદ ઘટના છે.
હવે તંત્ર કે એમના પીએમ માટેની બધી શું વ્યવસ્થા કરી છે?
અત્યારે ત્યાં મેં 3 વધારાની ટીમ મોકલી દીધી છે સીએસસી દહેગામમાં, અને ટોટલ 5 ટીમ સાથે કામ ચાલુ છે. એ અમે બધી જ વ્યવસ્થા કરેલી છે.
બાળપણના છોકરા
આપણે તો હોય.
લગભગ કુલ 9 કહેવાય.
એટલે જ બધી
તમને મોકલાઈ લેટેસ્ટ નાખી દો ઘા કરી. શું મોકલ્યું?